નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું Swastik Gujaratiમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શુક ગ્રહનાં શુભ - અશુભ ફળ અને તેના ઉપાય વિશે. ભારતીય સંસ્કૃતિમાં શુક્ર ગ્રહને રાક્ષસોનો ગુરુ માનવામાં આવે છે, જ્યારે વૈદિક જ્યોતિષમાં શુક્રને ઐશ્વર્ય, સંપત્તિ, સુવિધાઓ અને લગ્નજીવનના સુખનો કારક માનવામાં આવે છે. તેવામાં જો શુક્ર નબળો હોય તો તેના આ શાસ્ત્રોક્ત ઉપાય તમને તમારી સ્થિતિ સુધારવામાં મદદરૂપ થશે. શુક્ર શુભ હોય તો વ્યક્તિની સુંદરતા અને જોશમાં વધારો થાય છે. કુંડળીમાં શુક્ર નબળો હોય તો લગ્ન જીવન અને ધનની સમસ્યા રહે છે. ભારતીય સંસ્કૃતિમાં શુક્ર ગ્રહને રાક્ષસોનો ગુરુ માનવામાં આવે છે, જ્યારે વૈદિક જ્યોતિષમાં શુક્રને ઐશ્વર્ય, સંપત્તિ, સુવિધાઓ અને લગ્નજીવનના સુખનો કારક માનવામાં આવે છે. તેવામાં જો શુક્ર નબળો હોય તો તેના આ શાસ્ત્રોક્ત ઉપાય તમને તમારી સ્થિતિ સુધારવામાં મદદરૂપ થશે. શુક્ર શુભ હોય તો વ્યક્તિની સુંદરતા અને જોશમાં વધારો થાય છે. હિન્દુ ધર્મમાં ગુરુને દેવતાઓનો ગુરુ માનવામાં આવે છે અને શુક્ર ગ્રહને રાક્ષસોનો ગુરુ માનવામાં આવે છે. જ્યોતિષની દૃષ્ટિએ જો શુક્ર ગ્રહને જોઈએ તો તેને ઐશ્વર્ય, સંપત્તિ, સુવિધાઓ અને લગ્નજીવનના સુખનો કારક માનવામાં આવે છે. આ ભૌતિક જગતમાં આપણને જે પણ સુખ સુવિધાઓ મળે છે તે શુક્રના કારણે જ શક્ય છે. જો વ્યક્તિના જન્મપત્રકમાં શુક્ર ગ્રહ સારી સ્થિતિમાં હોય અને જો તમે તમારી કુંડળીના સારા ઘરમાં એટલે કે મિત્રની રાશિ કે સ્વ રાશિમાં બેઠા હોવ તો વ્યક્તિને જીવનમાં દરેક પ્રકારની સુખ સુવિધાઓ સરળતાથી મળી જાય છે. જો જન્મપત્રિકામાં શુક્ર નબળા અથવા કમજોર ઘરમાં હોય તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વાસ્તવમાં કુંડળીમાં શુક્ર અશુભ સ્થાનમાં હોવાને કારણે વ્યક્તિને વિવાહિત જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. શુક્ર આ સમયગાળામાં જાતકોના વૈવાહિક સુખમાં ઘટાડો લાવે છે. શુક્રની નબળાઈને કારણે અનેક રોગો થઈ શકે છે. જો શુક્રની સ્થિતિ યોગ્ય ન હોય તો વ્યક્તિને કિડની સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ સિવાય ડાયાબિટીસની આંખોની સમસ્યા પાછળ પણ શુક્રનો હાથ છે. આંખોમાં શુષ્કતા, દ્રષ્ટિ ગુમાવવી, ઓપ્ટિક નર્વને અસર કરે છે, તેની પાછળ શુક્ર ગ્રહ છે. શુક્ર ગ્રહને બળવાન બનાવવા માટે શુક્રવારનું વ્રત કરવું પણ લાભદાયક છે અને મા લક્ષ્મીની પૂજા પણ કરવી. શુક્ર ગ્રહને બળવાન બનાવવા માટે કીડીઓને લોટ ખવડાવવાથી પણ ફાયદો થાય છે.
આ સિવાય તમે હીરા અને સફેદ પોખરાજ પણ પહેરી શકો છો, જે તમારી કુંડળીમાં શુક્રની સ્થિતિને મજબૂત કરશે. માતા લક્ષ્મીની પૂજા કરો અને ગાયની સેવા કરો. સવારે વહેલા ઉઠીને સ્વચ્છ કપડાં પહેરાવથી શુક્ર ખુશ થાય છે. ઘરની સાફ સફાઈ રાખવાથી પણ ઘર પર શુક્રની કૃપા રહે છે. શુક્રને પ્રસન્ન રાખવા હોય તો કાળા અને લીલા રંગના કપડાં ન પહેરવા. આ ઉપરાંત જ્યોતિષની સલાહ મુજબ તમે શુક્રવારનું વ્રત પણ રાખી શકો છો. ઘરના બેડરૂમ અને કિચનને સ્વચ્છ રાખો. જો ઘરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય તો તેની અસરથી શુક્ર નારાજ રહે છે અને તેના કારણે ઘરને આર્થિક નુકસાન થાય છે, માટે ઘરેલું ઝઘડા ટાળો. આ ઉપરાંત એક એલાયચીને પાણીમાં ઉકાળી તેને ઠંડુ કરી સ્નાન કરો. એલચીના આ પાણીથી સ્નાન કરતી વખતે ઓમ ડ્રમ ડ્રીમ ડ્રાઉન્સ શુક્રાય નમ મંત્રનો જાપ કરતા રહો. શુક્રને પ્રસન્ન રાખવા માટે જમવામાં સફેદ વસ્તુ વધુ ખાવી, જો કે શુક્રવારના દિવસે મીઠાનું સેવન ટાળવું જોઈએ. શુક્રવારના દિવસે ખાસ સફેદ કપડાં પહેરવા. કુંડળીમાં શુક્ર અશુભ છે કે નહીં કેમ ખબર પડે? જ્યારે શુક્ર અશુભ હોય ત્યારે વ્યક્તિના જીવનમાં આર્થિક તંગી સર્જાય છે. શારીરિક સુખમાં ઉણપ રહે. ડાયાબિટીસ, મૂત્રાશય અને ગર્ભાશય સંબંધી રોગો અને ગુપ્ત રોગો થવાની સંભાવના વધી જાય છે. ચામડીના રોગ થઈ શકે છે. શુક્ર ગ્રહ શુભ સ્થિતિમાં કેવું ફળ આપે? શુક્ર શુભ હોય તો વ્યક્તિની સુંદરતા અને જોશમાં વધારો થાય, પ્રવાસના પ્રબળ યોગ બને છે. જાતક સુંદર ઘરનો સ્વામી બને છે. તેમજ વ્યક્તિનું લગ્નજીવન મધુર બને છે. દર્શક મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. આભાર. આવજો.